અસલામુ અલૈકુમ. આજના ઈ લર્નિંગ પ્રોગ્રામમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આપણું બીજું ચેપ્ટર જે છે, વૃદ્ધિ અને વિકાસના નિર્દેશકો, એમાં આપણે આર્થિક વૃદ્ધિનો અર્થ, વ્યાખ્યા અને આર્થિક વૃદ્ધિના ખ્યાલની મર્યાદા વિશે માહિતી મેળવી. હવે આપણે આર્થિક વિકાસ એટલે economic development એના વિશે ચર્ચા કરીશું. તો વિકાસ એટલે શું? તો વિકાસ એટલે આર્થિક વિકાસ. આજે વિશ્વના જે દેશો છે, એશિયા, આફ્રિકા અને લેટિન અમેરિકા, તો તેઓ આર્થિક વિકાસ માટે સક્રિય બન્યા છે. તો આપણે સમજવું જોઈએ કે આર્થિક વિકાસ એ ખરેખર શું છે? તો આર્થિક વિકાસ એ પ્રક્રિયા છે, સતત ચાલતી પ્રક્રિયા, આર્થિક સુખાકારી પ્રાપ્ત કરવાનું સાધન છે. તેથી આર્થિક વિકાસ શબ્દનો વ્યાપ એટલો મોટો છે કે જેમાં આર્થિક વૃદ્ધિ, આર્થિક સુખાકારી અને આર્થિક પ્રગતિ પણ સમાઈ જાય છે. આર્થિક વિકાસની પ્રક્રિયા દરમિયાન પણ વાસ્તવિક રાષ્ટ્રીય આવક અને માથાદીઠ આવક તો વધે જ છે, પણ વિકાસ એ માત્ર પરિમાણાત્મક ફેરફાર નથી, તેમાં આવકના વધારાની સાથે ગુણાત્મક ફેરફારો પણ થાય છે. આપણે આર્થિક વૃદ્ધિની અંદર પણ જોઈ ગયા કે તેમાં આર્થિક વૃદ્ધિમાં માથાદીઠ આવક અને રાષ્ટ્રીય આવક બંનેમાં વધારો થાય છે, પણ અહીં ગુણાત્મક ફેરફારો પણ થાય છે. આર્થિક વિકાસ એ વૃદ્ધિ કરતાં કંઈક વિશેષ છે, બહુમુખી પ્રક્રિયા છે. આર્થિક વિકાસની પ્રક્રિયા દરમિયાન દેશનું આર્થિક અને સામાજિક માળખું બદલાય છે. તો કેવી રીતના બદલાય? તો સામાન્ય રીતે રાષ્ટ્રીય આવકનું માળખું બદલાય છે. આપણને બધાને ખબર છે કે આપણો ભારત દેશ ખેતી પ્રધાન દેશ છે. મોટા ભાગની વસ્તી ખેતી ક્ષેત્ર દ્વારા રોજગારી મેળવે છે.
તો આર્થિક વિકાસ જ્યારે થાય ત્યારે રાષ્ટ્રીય આવકનું માળખું બદલાય છે. રાષ્ટ્રીય આવકમાં ખેતી ક્ષેત્રનો ટકાવારી ફાળો ઘટે છે, એટલે જે ખેતી ક્ષેત્રે રોકાયેલા શ્રમિકો છે તો તે લોકો આર્થિક વિકાસ થતાં ટેકનોલોજીનો વિકાસ થાય છે, ઉદ્યોગોની સ્થાપના થતાં ઉદ્યોગો અને સેવા ક્ષેત્રમાં રોજગાર સેવા ક્ષેત્રમાંથી રોજગારી મેળવે છે. આમ રાષ્ટ્રીય આવકમાં ઉદ્યોગ અને સેવા ક્ષેત્રનો ફાળો વધે છે. ખેતી ક્ષેત્રે જે પ્રચ્છન્ન, પ્રચ્છન્ન એટલે છુપા બેકાર, આપણને દેખાય વ્યક્તિ કામ કરે છે પણ એ કામથી ઉત્પાદનમાં એના કામથી ઉત્પાદનમાં કોઈ ફેર પડતો નથી. દાખલા તરીકે દસ શ્રમિકો મળીને હજાર મીટર કાપડનું ઉત્પાદન કરે છે એક દિવસ દરમિયાન. હવે એ દસ શ્રમિકોમાંથી બેને ખસેડી લેવામાં આવે તો પણ આઠ શ્રમિકો મળીને હજાર મીટર જ કાપડનું ઉત્પાદન કરતા હોય, તો પેલા જે બે વધારાના હતા એને પ્રચ્છન્ન બેકાર તરીકે ઓળખીશું. તો આમ કે આર્થિક વિકાસ થતાં ખેતી ક્ષેત્રનો ફાળો રાષ્ટ્રીય આવકમાં ઘટે છે, ઉદ્યોગ અને સેવા ક્ષેત્રનો ફાળો વધે છે, રોજગારી વધે છે, ટેકનોલોજીનો વિકાસ થતાં સમય અને શક્તિ ખર્ચની બચત થાય છે, નવા બિયારણો શોધાય છે. આમ ઉત્પાદન અને વહેંચણીનું સંસ્થાકીય માળખું બદલાય છે. આવી રીતના માળખાકીય પરિવર્તનોને કારણે ગરીબી, બેકારી અને અસમાનતા ઘટે છે. કે આમ આર્થિક વિકાસ થાય તો એનાથી માળખાકીય પરિવર્તનો આવે છે, તેનાથી ગરીબી, બેકારી, અસમાનતામાં ઘટાડો જોવા મળે છે. તો હવે આપણે જોઈએ આર્થિક વિકાસની વ્યાખ્યા. તો માઇકલ ટોડેરોએ આર્થિક વિકાસની વ્યાખ્યા આ મુજબ આપી છે. આ યાદ રાખજો વિદ્યાર્થીઓ, વ્યાખ્યા પૂછાય છે. તો આર્થિક વિકાસ એ બહુપરિમાણીય પ્રક્રિયા છે. આપણે આગળ જોઈ ગયા કે આર્થિક વિકાસ બહુમુખી પ્રક્રિયા છે. એવી રીતના અહીં જોઈએ બહુપરિમાણીય પ્રક્રિયા છે, એટલે મેં તમને સમજાવ્યું આગળ પણ કે આર્થિક વિકાસ થતાં કે રાષ્ટ્રીય આવક અને માથાદીઠ આવક તો વધે જ છે, પણ ગુણાત્મક ફેરફાર થાય છે એટલે સામાજિક અને આર્થિક માળખું બદલાઈ જાય છે. બીજી વ્યાખ્યા આપણે જોઈએ જે આપી છે જી એમ મેયરે કે આર્થિક વિકાસ એ એવી પ્રક્રિયા છે કે જે હેઠળ ગરીબી રેખા નીચેની વસ્તીમાં વધારો ન થાય આવકની વહેંચણી વધુ અસમાનતા ધારણ ન કરે તે શરતોને આધીન રહીને દેશની માથાદીઠ વાસ્તવિક આવકમાં લાંબા ગાળા સુધી વધારો જન્માવે છે. કે વિકાસ એવી પ્રક્રિયા છે કે જેમાં ગરીબી રેખા નીચેની વસ્તીમાં વધારો ન થાય, કે જે જે ગરીબ લોકો છે એ તો છે જ, પણ ત્યારબાદ ગરીબીનું પ્રમાણ, એટલે વિકાસ એવી રીતના થવો જોઈએ કે ગરીબીના પ્રમાણમાં વધારો ન થવો જોઈએ અને આવકની વહેંચણી વધુ અસમાનતા ન ધારણ કરે, એટલે દરેક વ્યક્તિને રોજગારી સરળતાથી મળી રહે તો જ ગરીબીમાંથી વ્યક્તિ બહાર આવશે ને. તો એટલે કે આવકની વહેંચણી વધુ અસમાનતા ધારણ ન કરે, એટલે કે ગરીબ વધુ ગરીબ ન રહે ને ધનિક વધારે ધનિક ન બને, એટલે દરેક વ્યક્તિને સમાન રીતે આવક મળવી જોઈએ. તો આ શરતોને આધીન રહીને માથાદીઠ વાસ્તવિક આવકમાં લાંબા ગાળા સુધી વધારો જન્માવે છે. કે આ રીતે દેશની વાસ્તવિક માથાદીઠ આવકમાં, એટલે જે માથાદીઠ આવક એટલે સરેરાશ આવક, વ્યક્તિ દીઠ આવક, તો એ વ્યક્તિની આવકમાં લાંબા ગાળા સુધી વધારો થાય. આર્થિક વિકાસ એવી પ્રક્રિયા છે. ત્રીજી વ્યાખ્યા આપણે જોઈએ મેકલપની આર્થિક વિકાસની વ્યાખ્યા. તો મેકલપ કહે છે કે વસ્તી સ્થિર હોય કે સતત વધતી હોય, પરંતુ ઉત્પાદનના સાધનો તથા ઉત્પાદનની રીતમાં ફેરફાર જન્માવતી એવી પ્રક્રિયા છે કે જેને લીધે માથાદીઠ આવકમાં સતત વધારો થતો હોય અને લોકોનું જીવન ધોરણ ઊંચું જતું હોય તો દેશનો વિકાસ થઈ રહ્યો છે તેમ કહી શકાય. કે અહીં ફરીથી કહું, મેકલપ કહે છે કે વસ્તી સ્થિર હોય કે વધતી હોય. આપણે જોયું બે હજાર એકમાં ભારતની વસ્તી હતી એકસો બે પોઈન્ટ સાત કરોડ અને બે હજાર અગિયારમાં એકસો એકવીસ પોઈન્ટ જીરો બે કરોડ, એટલે કે ભારતની વસ્તીમાં વધારો થયો. કે વસ્તી સ્થિર હોય કે વધતી હોય, પરંતુ ઉત્પાદનના સાધનો અને ઉત્પાદનની રીતમાં કે વસ્તીમાં ભલે વધારો થતો હોય, પરંતુ એવી ઉત્પાદન પદ્ધતિ અપનાવવાની, ઉત્પાદનના સાધનોનો ઉપયોગ વૈવિધ્યપૂર્ણ રીતે કુશળતાપૂર્વક એવી રીતના કરવાનો કે જેથી અર્થતંત્રમાં દરેક વ્યક્તિને રોજગારી મળી રહે, કે જેથી તેની આવકમાં વધારો થાય. હવે સ્વાભાવિક છે, વ્યક્તિની આવક વધે તો તે પોતાની પ્રાથમિક જરૂરિયાતો પૂર્ણ કરી શકે.
અને એની જે અન્ય જરૂરિયાતો છે તે પૂર્ણ કરી શકે, જીવન જરૂરિયાતો, જેનાથી એનું જીવન ધોરણ ઊંચું જાય, તો દેશનો વિકાસ થઈ રહ્યો છે તેમ કહી શકાય. અહીંયા તમને એક ચિત્ર આપ્યું છે, તમે જોઈ શકો છો કે લોકોને આવક મળે, સામાજિક રીતે એનો વિકાસ થાય, એનું જીવન ધોરણ ઊંચું આવે. હવે આપણે જોઈએ આર્થિક વિકાસના લક્ષણો. એટલે આર્થિક વિકાસ થઈ રહ્યો છે એવું આપણે શેના પરથી કહી શકીએ? તો પહેલું જ છે આર્થિક વિકાસનું લક્ષણ કે આર્થિક વિકાસ એ સતત ચાલતી પ્રક્રિયા છે. બીજું લક્ષણ છે પરિમાણાત્મક અને ગુણાત્મક પરિવર્તન. ત્રીજું છે માંગમાં પરિવર્તન. ચોથું, શ્રમની ગતિશીલતા વધે છે. પાંચમું, મૂડી સર્જનમાં વધારો થાય છે. છઠ્ઠું, ટેકનોલોજીમાં ફેરફાર થાય છે. અને સાતમું કે વિકાસની પ્રક્રિયા એ સ્વયંભૂ પ્રક્રિયા છે. તો પહેલું આપણે જોઈએ કે આર્થિક વિકાસ એ સતત ચાલતી પ્રક્રિયા છે. તો આર્થિક વિકાસની પ્રક્રિયા એ સતત ચોક્કસ દિશામાં નિયત ક્રમમાં ધીમી રીતે પણ મજબૂત રીતે ચાલતી પ્રક્રિયા છે. કે કોઈ પણ દેશ, દાખલા તરીકે કોઈ અલ્પવિકસિત કન્ટ્રી હોય કે જ્યાં લોકોને રોજગારી પૂરતા પ્રમાણમાં મળતી ન હોય, ઉત્પાદનના સાધનો બેકાર પડેલા હોય, તો ત્યાં શરૂઆતમાં વિકાસની પ્રક્રિયા શરૂ કરવાનું કામ સરળ છે, પણ તેને જાળવી રાખવું એ મુશ્કેલ બને છે. કે ઉત્પાદનના સાધનોને આપણે કામે લગાડીએ તો એને સરળતાથી રોજગારી મળી શકે, પણ એ એકધારી રોજગારી મળવી તો એ મુશ્કેલ છે. તો આમ સામાન્ય રીતે વિકાસની પ્રક્રિયા શરૂઆતમાં ઝડપી હોય છે, પણ સમય જતાં વિકાસની પ્રક્રિયા ધીમી પડી જાય છે. બીજું આપણે જોઈએ લક્ષણ, તો પરિમાણાત્મક અને ગુણાત્મક પરિવર્તન થાય છે. તો આર્થિક વિકાસમાં ઉત્પાદનમાં વધારો એટલે પરિમાણાત્મક અને સંશોધનો દ્વારા વસ્તુની ગુણવત્તામાં સુધારો થાય તો તે ગુણાત્મક પરિવર્તન તરીકે ઓળખાય છે. આમ ગુણાત્મક પરિવર્તનો વધારે થાય છે. એટલે ઉત્પાદનમાં વધારો એ પરિમાણાત્મક પરિવર્તન, પરંતુ સંશોધનો દ્વારા કે જે વસ્તુની ક્વોલિટી, ગુણવત્તામાં સુધારો થાય તો તેને આપણે ગુણાત્મક પરિવર્તન તરીકે ઓળખીશું. દાખલા તરીકે ટેકનોલોજીનો જેમ જેમ વિકાસ થતો જાય છે ત્યારે દાખલા તરીકે કાપડનું ઉત્પાદન થાય, હવે એમાં ધીમે ધીમે ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં આવે તેમ તેમ આપણને કાપડમાં ઘણી બધી વેરાયટી જોવા મળે છે. એવી જ રીતના કોઈ પણ વસ્તુ આપણે લઈએ તો જેમ સંશોધનો એ વસ્તુ પર સંશોધનો કરવામાં આવે તો આપણને હજુ સારી ગુણવત્તાવાળી વસ્તુ પ્રાપ્ત થાય છે. તો આ થયું આપણું ગુણાત્મક પરિવર્તન. તો આમ આર્થિક વિકાસની પ્રક્રિયા દરમિયાન પરિમાણાત્મક અને ગુણાત્મક પરિવર્તન થાય છે. ત્રીજું આપણે જોઈએ માંગમાં પરિવર્તન, કે આર્થિક વિકાસ થવાથી લોકોની આવક વધે છે. આપણે આગળ જોઈ ગયા કે વાસ્તવિક રાષ્ટ્રીય આવક અને વાસ્તવિક માથાદીઠ આવકમાં વધારો થાય છે. કેટલાક ગુણાત્મક ફેરફારો પણ થાય છે. એટલે વિકાસ થવાથી આવક વધે તો આપણી રુચિ બદલાય, ટેસ્ટ બદલાઈ જાય ને, પરિણામે માંગ બદલાય છે. કે વિકાસની શરૂઆતના તબક્કામાં કે જ્યારે આપણે સ્ટેબલ થતા હોઈએ તો ત્યારે આપણે પ્રાથમિક ચીજવસ્તુઓની માંગ કરીશું. એટલે કે વિકાસની શરૂઆતના તબક્કામાં પ્રાથમિક વસ્તુની માંગમાં ઝડપથી વધારો થાય. ત્યારબાદ મોજ શોખ અને સુખ સગવડની વસ્તુની માંગ વધે છે. હવે આપ મોજ શોખ અને સુખ સગવડોની તો તમે અહીંયા જોઈ શકો છો કે આપણે પ્રાથમિક વસ્તુ એટલે કે આપણે શરૂઆતમાં અનાજ, ખોરાક, પોશાક, રહેઠાણની આપણી જરૂરિયાત હોય. ત્યારબાદ એ જરૂરિયાત તો પૂરી થઈ જાય, ત્યારબાદ હજુ પણ આપણી આવકમાં વધારો થાય તો આપણે મોજ શોખ અને સુખ સગવડ એટલે ઘરમાં રાચરચીલું આપણે વસાવીએ, એસી, ટીવી, ફ્રીજ, સોફા, તો આ બધી આપણી મોજ શોખની, સુખ સગવડની વસ્તુ છે, એની આપણે ડિમાન્ડ ફરવા જઈએ, બરાબર? તો આવી રીતના કે મોજ શોખ અને સુખ સગવડની વસ્તુની માંગમાં વધારો થાય છે. આમ આવક વધતા ટેસ્ટ બદલાય છે, માંગમાં પરિવર્તન આવે છે. ચોથું લક્ષણ જોઈએ, શ્રમની ગતિશીલતા વધે છે. કે જેમ વિકાસ થાય લોકોની આવકમાં વધારો થાય, ટેસ્ટ બદલાય, શિક્ષણની માંગ વધે, તો શિક્ષણ વધતા શ્રમની ગતિશીલતામાં વધારો થાય છે. શ્રમિકો એક જગ્યાએથી બીજી જગ્યાએ કે ખેતી ક્ષેત્રમાં રોકાયેલા શ્રમિકો છે એ ઉદ્યોગ ક્ષેત્રે પણ ઉદ્યોગ ક્ષેત્રમાંથી રોજગારી મેળવા મેળવે છે. બીજું કે આપણે પણ જોઈએ છે કે કેરળમાંથી શ્રમિકો મોટા ભાગે અખાતી દેશોમાં જઈને વસે છે, કે એજ્યુકેશનનું પ્રમાણ વધે તો શ્રમિક એક જગ્યાએથી બીજી જગ્યાએ સ્થળાંતર પામે છે. આમ એની ગતિશીલતામાં વધારો થાય છે. પાંચમું જોઈએ આપણે, મૂડી સર્જનમાં વધારો થાય છે. હવે આર્થિક વિકાસ થાય તો જુદી જુદી વસ્તુઓની માંગ વધે છે. કે આપણી પાસે આવક આવી, પહેલાં આપણે સાયકલ વાપરતા હતા, પછી આપણે ટુ વ્હીલરની માંગ કે બાઇકની માંગ કરીશું કે મમ્મી હોન્ડા જોઈએ, એક્ટિવા જોઈએ, હીરો હોન્ડાની બાઇક જોઈએ. આમ કે આવક વધે તો જુદી જુદી વસ્તુની માંગમાં વધારો થાય છે. તો હવે આપણે જે વસ્તુની માંગ કરીશું તો એ વસ્તુ બજારમાં ઉપલબ્ધ તો હોવી જોઈએ ને. તો એના માટે કે જે મૂડીરોકાણકર્તાઓ છે, સાહસિકો, નવા નવા સાહસિકો, ઉદ્યોગકારો, તે આગળ આવે છે અને મૂડી સર્જન અને મૂડીરોકાણ કરે છે. એટલે કે મૂડી સર્જન અને મૂડીરોકાણના દરમાં વધારો થાય છે. એ લોકો પોતાની મૂડી ઉદ્યોગોમાં રોકે છે, જેનાથી નવી નવી વસ્તુઓનું ઉત્પાદન થાય અને આપણી માંગ સંતોષાય છે. છઠ્ઠું આપણે જોઈએ, ટેકનોલોજીમાં ફેરફાર થાય છે. તો આર્થિક વિકાસ થતાં કે પહેલાં આપણે જોઈએ કે યંત્રો, મશીનરી અગ્નિ અને પાણી ઉપર ચાલતા હતા. આમ કે અગ્નિ અને પાણી પર આધારિત ટેકનોલોજી હતી, તો તેના બદલે હવે કોલસા અને લોખંડ પર આધારિત ટેકનોલોજીનો વિકાસ થાય છે. તેનાથી વિકાસનો જે દર છે તે ઝડપી બને છે. તો આમ કે આર્થિક વિકાસને કારણે ટેકનોલોજીમાં પણ ફેરફાર થાય છે. છેલ્લું આપણે જોઈએ કે આર્થિક વિકાસ અમુક તબક્કા બાદ આર્થિક વિકાસની પ્રક્રિયા સ્વયંભૂ હોય છે. એટલે કે શરૂઆતમાં દેશનો વિકાસ ઝડપી રીતના થાય, ત્યારબાદ વિકાસની પ્રક્રિયા ધીમી થઈ જાય છે, પણ ઓટોમેટિક વિકાસની પ્રક્રિયા આગળ વધવાની તો ચાલુ જ રહે છે. ગરીબીમાં ઘટાડો થાય, સ્વાસ્થ્યની સેવાઓમાં, આરોગ્યની સેવાઓમાં વધારો થાય, શિક્ષણના પ્રમાણમાં વધારો થાય, રોજગારી અને આવક સર્જનની પ્રક્રિયા વધે. આમ કે અમુક તબક્કા બાદ વિકાસની પ્રક્રિયા સ્વયંભૂ રીતે આગળ વધે છે. તો અહીં આપણું જે બીજું બીજો ભાગ છે આપણા લેસનનો તે પૂર્ણ થાય છે.